હાય ગાઈઝ, આજે આપણે એક ઢોકળાની resepi બનાવીએ છીએ. એકદમ સોફ્ટ, બનાવવા બિલકુલ આસાન, કોઈપણ વ્યક્તિ પહેલી જ વખતમાં એકદમ પરફેક્ટ તૈયાર કરી શકે ને પ્લસ આપણે હેલ્ધી વસ્તુની સાથે તૈયાર કરીશું અને લગભગ દરેક વ્યક્તિ પાસે અવેલેબલ હોય એવી જ વસ્તુનો ઉપયોગ કરીશું. અને સાથે સાથે ઘણી વખત આપણે સાંભળ્યું હોય છે કે ઢોકળા ખાઈએ તો ઠંડા થઈ ગયા બાદ એ ડૂચા વળતા હોય છે, પણ નહીં, આપણા આ ઢોકળા એકદમ સરળ રીતથી પ્લસ એક ટ્રીકની સાથે તૈયાર કરીશું, જેથી કરી અને તમારે ઠંડા થયા બાદ પણ ઢોકળા એટલા સોફ્ટ રહેશે. તો એમના માટે થઈ અને મગની જે ફોતરા વગરની દાળ છે એ નાની વાટકી લીધી છે અને 2થી 3 કલાક માટે આપણે એમને પલાળી લીધી છે. તો હવે આપણે એમને મિક્સી જારની અંદર ટ્રાન્સફર કરી લેશું. તો મગની દાળ છે એ ફૂલી અને લગભગ ડબલ થઈ જતી હોય છે અને જે વાટકી આપણે મગની દાળ પલાળી હતી એ જ વાટકી ભરી અને સૂજી લીધો છે અને એ જ વાટકી ભરી અને પૌવા, જે ચોખાના પૌવા હોય છે એમને દસેક મિનિટ માટે પાણીની અંદર પલાળી અને લીધા હતા અને પાણી વગર જ આપણે આ રીતે એમને દરદરું થાય ત્યાં સુધી પીસી લીધું છે. હવે હળવી એવી ખટાશ માટે થઈ અને આપણે એમની અંદર છાશ એડ કરીશું. તો થોડી થોડી કરી અને છાશ એડ કરી લગભગ પોણા ગ્લાસની અંદર, તો એકદમ મીડિયમ ઘટ એવું આપણું ઢોકળા માટેનું જે બેટરની જરૂરિયાત છે એ રીતનું બેટર છે આપણું બની અને રેડી થઈ ગયું છે. જો વધારે પડતું પાતળું થશે ને તો ઢોકળા છે એ ફૂલશે ખરી, પણ થોડી વાર રહેશે ને તો પાછી બેસી જતા હોય છે. ઘણી વખત એ સાંભળ્યું હોય છે. અને મારી ડોટર છે અત્યારે વચ્ચે હેલ્પ કરવા માટે આવી ગઈ છે. તો હવે આપણે સોફ્ટ કરવા માટે થઈ અને ઈનો ઉપયોગમાં લીધો છે, તો એક પેકેટ કોઈ પણ ઈનો તમે લઈ શકો છો. સ્વાદ અનુસાર નિમક એડ કરી અને 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ અત્યારે આ બેઝ ઉપર એડ કરવાનું ખાસ એ જ કારણ છે કે આપણા ઢોકળા લાંબો ટાઈમ સુધી સોફ્ટ રહેશે, બેસશે નહીં અને સાથે સાથે ઠંડા થયા બાદ એ ડૂચા પણ નહીં વળે. અને હવે આપણે એમની અંદર ચપટી હળદર એડ કરી છેલ્લે અને સારી રીતે આપણે આ મિશ્રણને હલાવી અને મિક્સ કરી લેવાનું છે. આથા વગરના ઢોકળા ઇન્સ્ટન્ટ ઘણી વખત બાળકોની ફરમાઈશ હોય છે, તો આપણે આ ઢોકળા છે 2થી 3 કલાક દાળ પલાળી અને આસાનીથી બનાવી શકીએ છીએ. તો આપણું બેટર રેડી છે. પાણી ઉકળવા માટે રાખ્યું હતું એ પણ તૈયાર થઈ ગયું છે. તેલથી ગ્રીસ કરી અને 2 ડીશ આપણે જરૂરિયાત પડશે તો 2 ડીશની અંદર આપણે આ ઢોકળાને આ રીતે બેટર પાથરી દેશું અને 10થી 12 મિનિટ માટે કૂક કરી અને ચેક કરી લઈએ. તો ટૂથપીકની મદદથી અથવા તો સ્પૂન કે ચપ્પુની મદદથી આપણે આ રીતે ચેક કરી લઈએ, બિલકુલ ક્લીન આવે એટલે સમજી લેવાનું કે આપણા ઢોકળા છે એ બની અને પરફેક્ટ રેડી થઈ ગયા છે. જે રીતે બજારનું નાયલોન ખમણ હોય છે એ જ રીતના આપણા ઢોકળા એટલા સરસ સોફ્ટ થશે. તો ઉપરથી થોડુંક શીંગતેલ છે આની ઉપર એડ કરી દઈશું અને હળવું એવું લાલ મરચું પાવડર છે એ સ્પ્રિંકલ કરી દઈએ. ઘણી વખત અથાણાના જે મસાલા આવતા હોય છે ઘણા લોકોને એ ભાવતા હોય તો એ પણ કરી શકે છે.
પણ આ લાલ મરચું, ધાણા અને શીંગતેલથી એકદમ ટેસ્ટી લાગશે કે એમની સાથે કંઈ પણ નહીં ખાવું, જરૂરિયાત ટૂંકમાં ચટણીની કે કશી જ જરૂરિયાત નહીં રહે. તો એવા આપણા ઢોકળા બની અને રેડી થઈ ગયા છે. તો આપણે સમથિંગ ડિફરન્ટ શેપ કાપીએ, એમને પીઝા શેપ્સની અંદર આ રીતે ટ્રાયંગલ ટ્રાયંગલ એમના પીસીસ કરી લઈએ તો બાળકોને કંઈક જુદું પણ મળી રહે. તો આપણા ઢોકળા છે એકદમ સરસ ફૂલી બની અને રેડી થઈ ગયા છે. બાળકોને ટિફિનમાં દઈ શકાય એવા, નાની મોટી ભૂખમાં ગમે ત્યારે ખાઈ શકાય એવા સરસ મજાના આપણા મગની દાળવાળા ચોખા ના પૌવા અને રવાવાળા આપણા ઢોકળા છે એ બની અને રેડી થઈ ગયા છે. તો આજનો ઢોકળાનો વીડિયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો ને જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો અને ખાસ નીચે આવતા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી લેજો, કારણ કે અવનવા વિડીયોની નોટિફિકેશન છે તમે ઓલમાં પ્રેસ કરેલું હશે તો જ મારા ડેઇલી અપલોડ થતા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. Thank you for watching this videos.